વિશ્વકર્મા દાદાની જય. હું કાંતિભાઈ ચૌહાણ, શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સેવા મંડળ કાંદીવલીના પ્રમુખ. તમને બધાને જણાવતા સહજ આનંદ થાય છે કે આપણા હાલાર સમાજમાં એક અદ્ભુત વિશ્વકર્મા ધામનું નિર્માણ થવા જઈ રહ્યું છે. તો આપ સર્વેને વિનંતી છે કે આ અલૌકિક કાર્યમાં તન, મન અને ધનથી તમે સાથ અને સહકાર અવશ્ય આપશો. તો આવો, આપણે બધા મળીને આપણા માતૃભૂમિનું ઋણ ચૂકવીએ. Vishwakarma Kelavani Dham નિમિત્તે એક જાજરમાન ડાયરાનું તારીખ 27/10/2025ના આયોજન કરેલ છે. તો આપ સર્વેને આ ડાયરામાં ભાવભર્યું આમંત્રણ છે અને આ ડાયરામાં આપ અવશ્ય પધારી અને શોભામાં અભિવૃદ્ધિ કરશો. તો ચાલો, હું અને મારો સમાજ પ્રગતિના પંથે. જય વિશ્વકર્મા દાદા, જય જ્ઞાતિમૈયા.